પહેલે દિવસે 1 સપ્ટેમ્બરે સર્વર ડાઉન છે, તો પણ ખેડૂતો કે આ હમણાં ચાલુ થશે, હમણાં ચાલુ થશે, એમ કરી કરીને આખો દિવસ ગયો, આખી રાત ગઈ. ખેડૂતો ખાધા પીધા વગરના બબ્બે દિવસ સુધી લાઈનમાં રહ્યા, પોતાના ઢોર ઢાખર ખેતી પાણી બધું મૂકીને. એ કે ભાઈ 1452 રૂપિયા જો ટેકાના ભાવ હોય, આવી પરિસ્થિતિમાં ખેડૂતોએ પોતાની નોંધ કરાવી, એના સર્વે નંબર આપ્યા અને એમાં એકચ્યુઅલી મગફળી કે સોયાબીનનું વાવેતર કરેલું છે, તેમ છતાં એ ખેડૂતોને મેસેજ મોકલે કોઈપણ જાતની તપાસ સર્વે કર્યા સિવાય કે તમારા ખેતરમાં આ વાવેતર નથી. તો ખેડૂતોએ શું કરવાનું? ખેડૂત આપઘાત ન કરે તો શું કરે? એક બાજુથી કુદરત રૂઠે, એક બાજુથી સરકાર રૂઠે, ને સરકાર આવા અધિકારીઓને બેઠા બેઠા પગાર આપે, સ્થળ ઉપર જવું નથી, સર્વે કરવો નથી અને ખેડૂતોને હાલાકી કરાવવી. હવે આમાં એમ કહ્યું કે તમારે આમાં પાક નથી, તો એ ખેડૂતોએ એનો પાછો દિવસ ભાંગી અને ગ્રામસેવકની ઓફિસે જવું, ખેતીવાડીની ઓફિસે જવું, ત્યાં લેખિતમાં આપવું, પાછા એના ખાતાના ઉતારા આપવા. આ હેરાનગતિ ખેડૂત કરશે કે પોતાનું કામ કરશે? તો આ ખેડૂત એક દિવસ ખેતી છોડી અને પોતાના બાળકોને પણ એમ કહેશે કે શહેરની અંદર મજૂરી કરો, પણ આ ખેતી કરવી નથી. મારા સર્વે નંબર માલસમ ગામની સીમ છે, ખાતા નંબર 301 છે અને સર્વે નંબર 180 પૈકી 1 અને 180 પૈકી 2. આમાં 10 વીઘાનું મગફળીનું વાવેતર છે. એ વાવેતર જોઈ શકાય એમ છે, એનો સર્વે કરી શકાય એમ છે. અધિકારી કે પદાધિકારી જે કોઈ આવે એ જોઈ શકે. સરકારની અંદર આ અધિકારીઓ પદાધિકારીઓની પેલી થોડીક એમ કે કડકાઈ ન હોવાથી અધિકારીઓ બેફામ વર્તી રહ્યા છે. આ એક જગ્યાએ નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર આ ખેડૂતોની આ પરિસ્થિતિ છે. આ પદાધિકારીઓ જો આ પરિસ્થિતિ રહેશે તો અધિકારીઓ કોઈ કામ નહીં કરશે, ખેડૂતો ગ્રાહકો હેરાન થશે અને પરિસ્થિતિ વણસી.
તો 72 કલાક સુધી લાઇનમાં ઊભા, ત્યારે તો નોંધ વારો આવ્યો ને અત્યારે એમ કહે કે મગફળી નથી. આ સ્થળ ઉપર આવીને તપાસ કરે તેમને ખ્યાલ આવે કે ખરેખર મગફળી છે કે નહીં.
કેટલા
આ લગભગ દેવળી ગામની અંદર મોટા ભાગે તમામ ખેડૂતોને આ રીતે મેસેજ આવ્યા છે કે તમારું વાવેતર આવું નથી, તો સ્થળ ઉપર તપાસ કરી અને ફરીથી એનો સર્વે કરે એવી અમારી માગણી છે.
ડોક્યુમેન્ટ તમે આપ્યા છે પૂરા?
આ ડોક્યુમેન્ટ 7/12/8 આધાર કાર્ડ અને બેંક પાસબુકની ઝેરોક્ષ બધું આપેલું છે અને એની જે ઓનલાઈન ભરેલી સ્લીપ પણ અમારી પાસે છે.
છે તમારું કે ક્રિકેટ?
હા, બીજું સર્વે નંબર 244 છે, એ 39 ગુઠા છે. એની અંદર સોયાબીનનું વાવેતર કરેલું છે, એ પણ આને લગતમાં ખેતર આવેલું છે, છતાં એ પણ અમે નોંધાયેલું છે, એની સ્લીપ પણ અમારી પાસે છે નોંધણી. તો એમાં મેસેજ એવો આવ્યો કે તમારું સોયાબીનનું વાવેતર આ ખેતરમાં નથી, પણ સ્થળ ઉપર આવીને તપાસ કરે તો ખ્યાલ આવે કે વાવેતર છે કે નહીં. 72 કલાક સુધી લાઇનમાં ઊભીને એક તો નોંધણી કરાવી ને આજે આ રીતે કાઢી નાખે. સરકાર આવા ગસકડા કરી ખેડૂતોને ખોટી રીતે હેરાન કરે તો ખેડૂતોને ક્યાં જવાનું? આનો જવાબ કોણ આપશે?
આના માટે અમે કોને રજૂઆત કરવી? એટલે આને અમને યોગ્ય ન્યાય મળે એવી અમારી વિનંતી છે.
મને મેસેજ મળેલ છે કે તમારું આ રદ થયેલ છે, તમે તમારે પાક નથી કરેલ. અમે ખરેખર મગફળી કરેલ છે, અમારી નોંધણી કરેલ હતી, તો અમે 2 દિવસ રાત ઉજાગરા કરી અને ઓલું ફોર્મ ભરેલ છે ઓનલાઈન, તો અત્યારે અમારે રિજેક્ટ કરેલ છે, તો અમારે શું કરવું?
કેટલા છે તમારા સર્વે નંબર?
મારા 75 76 નંબર છે સર્વે નંબર.
બંનેમાં રિજેક્ટ થયું કે એક જ છે?
હા, બંનેમાં.
બંનેમાં રિજેક્ટ કર્યું.
હા.
હું વાવેતર શું છે એમાં?
મારે મગફળી છે વાવેતર.
મગફળી આજ છે મગફળી 20 નંબર.
હમ. હા, મગફળી 20 નંબર.
તો હવે
હવે સ્થળ ઉપર આવીને તમે તપાસ કરો, હવે જે હોય એ ખ્યાલ આવી જશે.
સરકારને હું રજૂઆત કરશો?
સરકારને મેં વાત કરેલી છે કે અમારે મગફળી ખરેખર વાયેલ છે, તમે ઓલામાં નથી લીધેલ, અમારે નોંધમાં નથી લીધેલ.
7/12માં લખેલું હતું?
7/12માં લખેલું છે.